આ ઘરના ધણીને ખૂબ ધમકાવે ને બહાર ફરે બહુ શાણી. ઘરના ધણીને ખૂબ ધમકાવે, બહાર ફરે છે શાણી. જીવતો હતો ત્યાં સુધી જાણ્યું નહીં, પછી પીપળે રેડે પાણી.
ભલે કે અરે બાપુ, અરે હું આમાં રે બાપુ એની ગાવું હું જવા જો બાપુ, થવા જો, ગંગા સતી ના ગાઓ. હવે આમાં ગંગા સતી બિચારી શું કરે? ગંગા સતી તો હોય તો એને દાન કરતા હતા રહીમ ખાન ખાના. રહીમ ખાન ખાના એવી આદત હતી કે એને આશરેથી કોઈ ખાલી ન જાય, નિરાશ થઈને ન જાય. મહાન દાતાર હતા. પણ અભ્યાગતને દાન જયારે આપતા ને ત્યારે જેમ કર એટલે હાથ આમ આગળ ધરે એમ પોતાના જે નેત્રો છે આમ નીચે ઢાળી જાય. કોઈ એને પ્રશ્ન કર્યો કે આવું દાન કરતા તમે શીખ્યા ક્યાંથી? આવું દાન કરતા તમે શીખ્યા ક્યાંથી?
શીખે કહા જનાબ દેની એસી દેન, જ્યો જ્યો કર આગે ધરે ત્યો ત્યો નીચે નૈન.
આવું શીખ્યા ક્યાંથી? ત્યારે રહીમ ખાન ખાના એમ કે છે કે જે જગતનો રચનાર મારો નાથ છે, મારો માલિક છે, મારો ખુદા છે, એણે જગત બનાવીને આપણાથી કાંઈ બાકી રાખ્યું નથી. આપણે દેવામાં બધું આપ્યું છે અને એ જ આપે છે. હે, આ ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા જીયણ મરણ લગમાણ રાખે કશ્યપ રાઉત. 6 વાગે અને બાપા ઉગવું અચૂક, ઉગ્યામાં આળસ નહીં. એને કોઈ રજા લીધી કે અઠવાડિયાની મારે રજા જોઈશે? તો સમજવા જેવી બાબત છે. કોઈ રજા ન લીધી એને, હક રજા જવા દીધી. એ કે આપણે એ નથી જોતી, તેમ તેમ તું તેમ ડ્યુટીમાં હાજર, પગાર દો તોય ભલે, ન દો તો ભલે. એને પગાર બીજો શું જોઈએ? સવારે ઉઠીને આપણે પ્રાર્થના કરી, શું આદિત્ય હૃદયની સ્તુતિ કરી, એ એનો પગાર છે. ખુશ થાય, રાજી થાય. કોઈ જ એને ન કીધું કે તમને આટલો પ્રકાશ આપું છું તમે મને કઈ આપતા નથી, આનું જો સવારે બિલ આવશે. સમજી ગયા ને, ભૂંગળા વાગે નહીં આવશે.
એણે ન કોઈ કીધું. અને જેની ઘડી હવે તો આપણા પાપ ભેગા થઈ ગયા વધારે, તોય રામ જાણે શું થયું, પણ નકર અષાઢ મહિનો બે અને કઈ ગળે દાટી ન થાય એવું બને, હે મોરલા ટવકા ન કરે એવું બને, કઈ અશક્ય છે, બને નહીં, કોઈ દિવસ ન બને. પણ હમણાં મારો નાથ ઘરે કેમ હાથ ઉઠાવી લીધો હોય. આપણે બધાને જાગવાની જરૂર છે ભાઈ. આપણી ક્યાંક ભૂલ થાય છે હિસાબમાં, ગણતરીમાં, નકર આ વસ્તુ બને નહીં, કોઈ દી ન બને. એને માટે બધા એના બાળકો છે. આખી જે સૃષ્ટિ જેટલી છે એમાં જેટલા જીવાત્માઓ છે એ બધાનો એ બાપ છે, માલિક છે. એને કોઈ વધારે વાલું નથી, વધારે દવલું નથી. અને આપણને આ કચ્છને કેમ આ તકલીફ? 10 વર્ષમાં હાથ કઠમઠા ત્રણ હારા. બહુ સમજવાતી વાત. અહીંયા આપણી ક્યાંક ભૂલ છે? હા, ભૂલ્યા ત્યાંથી ફરી ગણો, પણ હજી કઈ સુધારો તો થાય તો અહીંયા તો દયાળુ છે ને. હવે માણસ માફ કરી દે, આ માફ ન કરે એવું બને? તમારો મેં કઈ અપરાધ કર્યો હોય, મારી ભૂલ થઈ ગઈ હોય, તમે મારી ઉપર કાળ જાળો રિવોલ્વર ભરીને બેઠા હો, પણ હું આવીને હાથ જોડું, બાપા મારી ગલતી થઈ ગઈ હો, મને ક્ષમા કરો, તરત મૂકી દો ખિસ્સામાં કે બસ બાપુ મારે હવે કાંઈ નથી જોવું. એ કરવા આપણે ક્યાં તૈયાર છીએ? ત્યાં તો આપણે આમ કરીએ છીએ, હામાં પાછા તો ભલા કહી દે કોક. એટલે રહીમ ખાન ખાને કીધું કે આવું મારો નાથે આપ્યું છે, અને એને કોઈ દી કોઈને કીધું નહીં કે મેં આપ્યું એમ. રાતના દિવસ આપ્યા કરે છે કે ભાઈ જો મોંઘો એટલે કઈ લાખ રૂપિયા મળ્યો, 2 લાખમાં મળ્યો, કરોડમાં મળ્યો, અબજમાં મળ્યો, ખરબોમાં મળ્યો, મોંઘો કેમ કીધો? કે એનાથી જો મળતો હોય તો આપણા વડાપ્રધાન જે હોય એ આપણા હાથમાં ન આવવા દે ને, મનુષ્ય એ જ લે, દર વખતે એ જ લઈ જાય. રૂપિયા વાળા કાં આપણા ટાટા કંપની વાળા લઈ જાય, બિરલા વાળા લઈ જાય. આપણો નંબર ગરીબ નો આવે નહીં ને મનુષ્ય દેહ મેળવવાનો. મોંઘો એટલે કીધો છે, 84 લાખ યોની ફરી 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 ચાહીમામ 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 જઈ જીવ થાય છે, ત્યારે એક વખત મનુષ્ય દેહનો લાભ મળે છે. એમ શાસ્ત્રો કહે છે. આપણે વિશ્વાસ રાખવો જોઈએ. એના પ્રમાણો આપણી સામે પડ્યા છે. કારણ કર્મ ન હોય, કર્મથી જો જન્મ મરણ ન હોય, પુનર્જન્મ ન હોય, તો આ બધું ક્યાંથી? ક્યાંથી એટલે કે તમને ભગવાન આ સુખ આપવામાં કોઈ વસ્તુ બાકી રાખી નથી. તમારું શરીર એવું સુડોળ, જોતા માણસને તમારા પ્રત્યે ભાવ થાય. હાથ, પગ, આંખ, કાન, નાક, કપાળ, લલાટ જોઈ તો આમ દર્શન લાગે, ઘડી જોઈ બે ઘડી વાત કરી.
અને એકની સામું જોવાય એવો હોય મનુષ્ય દેહ તો એ હોય, પણ સામે જોયું ન થાય, સામું જોઈને ખીજાય કે અરે પણ તું કાં ખીજા ભાઈ? ભગવાનના હાથની વાત છે, રૂપ આપવું એ તો ભાઈ એ તો અમને ખબર છે ભગવાનના હાથની વાત છે, પણ તમે અમે ક્યાં કાંઈ કહી છીએ? અહીંથી હાથ ન હોય, અહીંથી પગ ન હોય, અને એકડી પડી એક જણ ઢળી જતો રામ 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 રામ. હવે કાં કે રામ, પણ વહેલા કીધું તો શું હતું તને? તો આ હાલત તો ન થાત. હે, કર્મ છે ભાઈ, કર્મથી જ છે. પશુઓની ગધેડાને મનુષ્ય દેહ ક્યાં ન મળ્યો? ગધેડો શું કામ થયો? કૂતરો શું કામ થયો છે? એવા સાત્વિક બ્રાહ્મણ હતા. ફરતા ફરતા સારું એક મોટું ગામ આવ્યું. ગામનું બધું વાતાવરણ જોઈને કે લીલું ગામ લાગ્યું, હર્યું ભર્યું ગામ, સારું સુખી ગામ હોય એવું લાગ્યું. મહારાજને એમ થયું કે અહીં કથા કરી તો આપણું કાંઈક 6 મહિના રોટલા નીકળે. ગામના પાદરમાં મોટો જબરદસ્ત વડલો હતો. વડલે મુકામ નાખ્યું, પોતાનું બધા ખડિયા બધું સામાન ઉતારી. એક છોકરો ભેગો હતો કે તું અહીં બેસ, ત્યાં હું ગામમાં જા, ગામમાં ખાસ મોટા માણસોને મળી આવું. પણ બધા ટીનો પોલવાળા ગામમાં, એવા સફેદ સફેદ કપડા, પાઘડિયું સફેદ, અને જોઈને જ માણસને એમ થાય કે મારું આમાં કંઈક છે ખરું, આ કંઈક દે દુઃખ મળ્યો. બધા મળ્યા મહારાજ કે આ ગામ બહુ ભગવાન દયાથી સુખી છે, ખૂબ સારું ગામ છે અને રળિયામણું ગામ છે અને માણસો પણ એવા સુંદર છે. એટલે મારો વિચાર છે કે કુદરતી શ્રાવણ મહિનો આવે એટલે કે આખો પવિત્ર મહિનો છે તો અહીં રહીને કથા કરું અને સત્સંગ રૂપમાં, તો આપ બધાનો સાથ સહકાર હોય તો મારી આવી ભાવના છે. એમ રામજી મંદિરે બધા ભેગા થયા, બધાને વાત કરી. મોટા મોટા બધા હતા અડીખમ, બધા હાથ જોડી મારા બ્રાહ્મણને કે વાહ ભાઈ વાહ, આવો લાભ અમને ક્યાં મળે? આ કે ક્યાં ઠેઠ પોતાનું ગામ મૂકીને મહારાજ આ કે આપણને સત્સંગનો લાભ દેવા આવ્યા, આપણા ધન ઘડી ધન ભાઈ. કે મહારાજ એમ થયું મારા તો પ્રેમી છે, હા બહુ આ તો બહુ સારા માણસો છે અને જરૂર આપણું કંઈક શ્રેય થશે.
કે આવતીકાલથી આપણે શ્રી ગણેશાઈ કરી. વાહ ભાઈ વાહ. મહારાજ પાસે કાંઈક થોડી ખર્ચી પાણી હતી અને સીધા સામાન બધી દુકાનમાંથી લઈને આવ્યા વડલે. નાની એવું કંતાની ઝૂંપડી બનાવી બાજુમાં, કથાની કરી શરૂઆત. ખૂબ કથાની જમાવટ થવા માંડી. રોજ માણસો મળ્યા વધવા, કથા સારી વાંચે મહારાજ. લોકોમાં પણ એનું ખૂબ સારું નામ થઈ ગયું. અને 8-10 દિવસ થઈ ગયા કથા ચાલુ થઈ ગઈ ને, અને ગામમાં કોઈ ગામમાં માણસ ના રહે, બધું આ કથામાં આવે. પછી તો આજુબાજુના ગામડામાંથી માણસો મંડ્યા આવવા. કથાની બહુ જમાવટ થઈ. પણ પોથી ઉપર કોઈ હોપારી મૂકે નહીં. એટલે મહારાજને એમ ક્યાંય રિવાજ નહીં હોય, પછી એક હારે દેહે બધું. એટલે 11-12 દી થયા એટલે એમથી મારું કાંઈ કાને વાત તો નાખી દઈ, હકીકત શું છે? છેલ્લે પાછું ઉપાધિ થાય નહીં, કઈ ઠેકાણ નથી થતું, કઈ ઠેકાણે ભીમ ગોળા મહાદેવ જેવું થાવ. લખી દો કે ભાઈ આપ સ્વજનો, ધર્મ પ્રેમી આત્માઓ, આપ સૌ આજે 10-12 દિવસથી સત્સંગનો લાભ લઈ રહ્યા છો, એ જાણી મને ખૂબ આનંદ થાય છે. અને હંમેશા સત્સંગનો લાભ લેવો એક જીવનમાં એક લાવો છે અને સાચું એ જ છે. બાકી તો સંસારમાં બધું લોકો ખાય છે, પીએ છે, બધા વ્યવહારો કરે છે, એ કોઈ નવી વસ્તુ નથી, તો પ્રકૃતિ સાથે વણાયેલી છે. પણ આ સત્સંગ કરવો, કથા સાંભળવી, સાધુ સંતની સેવા કરવી, બ્રાહ્મણને ભોજન દેવું, આ બધું ઉત્તમમાં ઉત્તમ છે. એટલે આપ તો સૌ કરતા જ હશો, પણ મેં એમ જોયું કે આપ બધા 10-12 દિવસથી લાભ લ્યો છો, તો થોડું બ્રાહ્મણનું પણ કામ થાય, પાંચ આંગળી ઘીમાં બુડે એવું કંઈ કરજો. ત્યારે આમાં બધા સફેદ બેઠા થાય કે વાહ ભાઈ વાહ, શું મહારાજે વાત કરી નાખી, આવી સરસ કથા સંભળાવે છે, આખા ગામના કબાટ ખુલી ગયા, હૃદયના કબાટ ખોલી નાખ્યા. આવી વાણી હવે અમે તમને બાપુ દઈ દઈને હું દેવાના થઈ અને હું અમારે તમને દેવું, એ જ વિચાર થઈ ગયો. એટલે મહારાજ વધારે વેમાણા. મહારાજ કે બરાબર છે, આ કઈ ઉપયોગ 4 આના 8 આના પોથીમાંથી મૂકી નથી, આ તો એક એક લખે એવા છે.
એને એવો ભાસ થયો, સમજો મહારાજને. કાંઈ વાંધો નહીં, આપણે એ ઉતાવળ નથી કાંઈ, ભલે છેલ્લે દિવસે તમારી ઈચ્છા હોય તો છેલ્લે દિવસે સેવા કરજો, પણ કથા સાંભળવા જરૂર આવજો. વાહ ભાઈ વાહ, એ કઈ આવો લાભ અમે મૂકી મહારાજ, આવા અમારા હો ભાગ ધન ઘડી ધન ભાગ કે આપના જેવા સત્સંગ કરવા વાળા બ્રાહ્મણ દેવતા અમને મળ્યા, અમારા પૂર્વના પુણ્ય જાગ્યા છે એવું લાગે છે. ભલે 20 દી થયા, 25 દિવસ થયા, પણ હરામ ચોખાની સપટી નહીં એમ. ગામ હપી ગયું છે કે હું એમ એ લોકો મહારાજને પછી એમ થયું કાંઈક છે ગોટાળો આમાં. સમજ્યા? પછી કે હવે તો કાલ તો આપણા કથાની પૂર્ણાવતી છે, એટલે કાલે તમારે જે બધાને જેટલું દેવું એટલું દેજો કે, સમજ્યા? જે કાંઈ શ્રદ્ધા ભક્તિ હોય શક્તિ પ્રમાણે ભક્તિ કરજો. કાલ તમને જે ભાવ થાય, છેલ્લો દિવસ છે ભાઈ કાલે, કાલનો દિવસ જો ચૂકી ગયા તો પછી તો કાંઈ એનો અર્થ નથી. એટલે બધું એને કહી નાખ્યું મહારાજે કેવું તું એ પૂર્ણાવતી કરી, હોમ હવન કર્યા પોતે મહારાજે પોતાના ખર્ચે. ગામમાં દેણું થઈ ગયું હતું, બધી દુકાન શું એમ કે છેલ્લે આપી દે આપણે, બધે આવશે તઈ. દુકાન વાળા બહાર વાળતો ઉભા હતા, મારા ખડિયા ઉપાડે એટલે આપણે કઈ ગયા દેતા જાઓ. સમજ્યા? છેલ્લે દિવસે કોઈ હલ્યા નહીં. મહારાજ મૂંઝાણા કે લગભગ 400-500 રૂપિયા મેં દેણું કર્યું છે, હવે એનું શું કરવું, એને ક્યાં દેવા? એના પ્રમાણ હોય ને. પછી મહારાજે કીધું કે આ તો ભાઈ કામ ખોટું થયું છે, વિશ્વાસમાં આપણે રહી ગયા છીએ, આ બધા ટીનોપોલ વાળા છે, આમાં કઈ વાહ ભાઈ વાહ. સમજ્યા? એટલે મહારાજને એમ થયું કે આપણે હાવ એને યાદ દેવું તો કંઈક કરવું. એટલે કીધું જો ભાઈઓ બહેનો માતાઓ સ્વજનો, આપણે આજે એક મહિનાથી ખૂબ સત્સંગનો લાભ લીધો, પણ સત્સંગમાં એવું લખેલું છે કે શાસ્ત્રોમાં કે જ્યાં ભગવાનની કથા થાય ત્યાં કમસે કમ બધા માણસોને એક વખત ભોજન મળવું જોઈએ. ભોજનથી ભજન શોભે છે. હે, ભૂખ્યા ભક્તિ ન હોય ગોપાલા, હાલે તારી કંઠી હાલે તારી માળા. ભૂખ્યા ભક્તિ થાય કોઈ દી ન થાય. શરીર વચમાં છે ગુંબળું ને એનું ઓહળ અન્ન, ભોજો ભગત કે જો ભર્યું હોય તો મોજું માણે મન. હે, નકર તો પછી સમજ્યા? એકલા દાંતણ ફાટ્યા પાપ નાઠ્યા ન હાલે. સમજ્યા? ખાલી દાંતણ ફાટ્યા કે પાપ નાખ્યા, એ હોલી નારાયણ હવનું સારું કરજે, એમ ન હાલે. હાવ કંઈક કરવું જોઈએ. એટલે મારા તરફથી આ ગામને આવતીકાલે ધુમાડા બંધ હરિહર છે. ગામમાં કોઈ ચૂલો હળગાવે બ્રહ્મહત્યાનું પાપ છે. મહારાજે કેવું જોખમ કર્યું, સમજ્યા? ચૂલોમાં અગ્નિ નાખવા નહીં કોઈએ, બધા સાંભળી લેજો. અને કાલ બપોરે બધાને મારા તરફથી હરિહર છે. ત્યાં થોડા ટીનો પોલ વાળા કે વાહ ભાઈ વાહ, કે શું પણ મહારાજ તો ભગવાન હું મૃત્યુ બનાવે છે જગતમાં. આખો મહિનો કથા સંભળાવી અને બધાના કબાટ ખુલી ગયા જ્ઞાનના, અને ઉપરથી આખા ગામને ધુમાડા બંધ કે હરિહર. વાહ ભાઈ વાહ. હવે બધા ધ્યાનમાં રાખજો, કોઈ અગ્નિ નાખતા નહીં, બ્રહ્મહત્યાનું પાપ લાગશે. ચૂલામાં કોઈ અગ્નિ ન નાખે, એમ રાંધે નહીં કરે. બીજે દી હવાર થયું, 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા, 12:30 1 વાગ્યો અને ધણ છૂટ્યું ગામમાંથી, જેમ પાણી માથે ગાયું છૂટે એમ. હરેરાટી થઈ ભાઈ. મહારાજે શું કર્યું ખબર? એક કંતાનનો મોટું રસોડું ન હોય એવું ચાર થાંભલા ખોલીને માલિકો ત્યાંથી લાકડા દે અને ધુમાડો કર્યો ચાલુ. સમજ્યા? રસોઈ થાય છે એમ લાગે. બધા મનથી સમજી લે કે રસોડું ત્યાં કર્યું લાગે, તો કે હા. 1, 1.5 ને 2 વાગ્યા તઈ બધા એનો પોલવાળા કે મહારાજ હવે પછી તમારે ભગવાનને ભોગ કઈ લગાડશો? તો અમારા ભગવાનને ભોગ રાખ મોડો લાગે છે. અમારા ભગવાન કે શિરાણ પીને આવે છે એટલે મોડું મોડું. એ 3:30 3:45 સિવાય જમતા નથી. કારણ કે આ છોકરા ભૂખ્યા છે કઈ ગયા તો કે ભાઈ બસ હવે બસ 10 જ મિનિટ વાર છે કે 10 મિનિટ. 4:15 થયા તો એ તો માતાઓ બગડ્યા બધા કે મહારાજ ખાવા દેવો દો ને, ના પડે તમે ઘરે તો હળગાવી સુલા. તો કે ભાઈ તમારા હળગ છે સુલા તો વહેલા મોડા, પણ થોડીક વાર જાળવો. એ 4:30 થયા તો એ બધાની શ્રદ્ધા ખૂટી અને હરાડો રાણ દેકારો બોલ્યો. પછી મારા ઉભા થયા સ્ટેજ ઉપર, એના ઓલા ઓટા ઉપર. બધા એમ કે બધા બેસી જાઓ, શાંતિ શાંતિ શાંતિ. હું શાંતિ શાંતિ આમાં કઈ બાળકો કે આ છોકરા બધા જો ને આમ તરફડિયા મારે છે ભૂખ્યા બિચારા, તમને કઈ વિચાર નથી થતો કે શાંતિ શાંતિ કરો છો? તો વાહ ભાઈ વાહ, મહારાજ કહે છે. અરે વાહ ભાઈ વાહ શું કરો છો? કે છોકરા અમારા કેટલા દુઃખી થઈ ગયા બિચારા, હવાથી કાંઈ ખાધું નથી. તો વાહ ભાઈ વાહ, હજી વાહ ભાઈ વાહ કરો છો? કે તમે એક મહિના સુધી વાહ ભાઈ વાહ કર્યું, હું કોઈ કેમ બોલ્યો? કાંઈ બોલ્યો તમને? કાંઈ પણ મેં કીધું કે તમે વાહ ભાઈ વાહ હું કામ કહો? કોઈ દી કીધું? આખા મહિનામાં એક વાર કીધું મેં તમે વાહ ભાઈ વાહ કરો? મેં એક વાર કીધું, તમારા બાપનું શું કીધું? હવે કે વાહ ભાઈ વાહ, તમે મને આપ્યું હતું, મેં તમને આપ્યું. મેં મારી પાસે હોય હું તો આટલા બધા માણસનું ખવડાવું, વિચાર તો કરો તમે જરાક છે કે નહીં? એટલે આ વાહ ભાઈ વાહમાં બધું પતાવ્યું મારા ગામને.